સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. આજે આપણે કાનુડાનો થાળ બોલશું, તો સર્વે વૈષ્ણવ સાંભળજો. કાનજી કાળા રે, મારે ઘેર જમવાને આવજો. નરસૈયો બોલાવે વાલા જુનાગઢ વાળા, હાથમાં છે કરતાલને કાન ટોપી વાળા, દૂધ પૂરી જમે વાલો વૈકુંઠ વાળા. સુદામા બોલાવે વાલા પોરબંદર વાળા, ટૂંકા ટૂંકા ધોતિયાને પગ છે ઉઘાડા, તાંદુલ જમે વાલો વૈકુંઠ વાળા. સામળસા શેઠ બોલાવે વાલા બિલ ખારે વાળા, માથે લીલી પાઘડીને ખેસ છે રૂપાળા, ખીર રોટલી જમે વાલો વૈકુંઠ વાળા. જલારામ બોલાવે વાલા વીરપુર વાળા, માથે મોટી પાઘડીને ડોકમાં છે માળા, દાળ રોટલા જમે વાલો વીરપુર વાળા. ગોરા ભગત બોલાવે વાલા પંઢરપુર વાળા, હાથમાં છે લાકડીને ફેરવે છે ચાકડો, દહીં રોટલા જમે વાલો વૈકુંઠ વાળા. મીરાબાઈ બોલાવે વાલા મેવાડ વાળા, હાથમાં છે કરતાલને પગમાં છે ઘૂઘરા, ઝેરયા રોગે હો વૈકુંઠ વાળા. ભક્તોની અરજી સુણી દોડી દોડી આવ્યા, વૈષ્ણવોની વિનતી પ્રભુજીએ સાંભળી, જમવા બેઠા છે વાલો વૈકુંઠ વાળા. ગોપી બોલાવે વાલા વેલા વેલા આવજો, અંતરના ભાવેથી તમને બોલાવે, દોડી દોડી આવજો વૈકુંઠ વાળા. કાનજી કાળા હો, જમવાને આવજો, રાધાજીને લાવજો રે, મારે ઘેર જમવાને આવજો. કાનજી કાળા રે, મારે ઘેર જમવાને આવજો. સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.